કાંકરેજ તાલુકાના શિહોરી જ્યુડિશિયલ કોર્ટે ચેક રિટર્ન કેસમાં એક આરોપીને એક વર્ષની સજા અને રૂ.૯૭૨૦૦૦નો દંડ ફટકાર્યો. મળતી માહિતી મુજબ, કાંકરેજ તાલુકાના ફરિયાદી રાવલ સંજયકુમાર પ્રહલાદભાઈ રહે રણાવડા તથા આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળા બંને મિત્ર હોય અને ઠાકોર ભવાનજી હાલાજી ચેખલા મુકામે દૂધ ડેરીનો ધંધો કરતા હોય, તેમનો ગ્રાહકોને આપવા માટેનો રૂ.૪,૮૬,૦૦૦ની જરૂર હોય, જેથી રાવલ સંજયકુમાર પ્રહલાદભાઈ પાસેથી હાથ ઉછીના લઈ ગયેલા અને આ રકમ પાછી આપવા માટે ઠાકોર ભવાનજી હાલાજીએ રાવલ સંજયકુમારને તારીખ 29/8/2022ના રોજનો ચેક આપેલ, જે ચેક વણચૂકવાયેલ રીતે પરત ફરેલો, જેથી રાવલ સંજયકુમાર પ્રહલાદભાઈએ આ ચેકની રકમ મેળવવા માટે શિહોરી કોર્ટમાં કીકે નંબર 211/2023થી ફરિયાદ દાખલ કરેલી, જેમાં ફરિયાદી તરફે વકીલ શ્રી આર.કે. મંસૂરીની ધારદાર દલીલોને ધ્યાને લઈ શિહોરીના જજ શ્રી પીબી પટેલ સાહેબે તારીખ 4/2/2025ના રોજ આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળાને કસૂરવાર ઠેરવી નેગોશિયન 138ની કલમ મુજબ એક નેગો ઇન્ટુ 138ની કલમ મુજબ એક વર્ષની જેલની સજા તથા રૂ.૯૭૨૦૦૦નો દંડ ફટકાર્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચેક રિટર્ન કેસમાં આરોપીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે શિહોરી કોર્ટમાં જજ શ્રી પીબી પટેલ સાહેબની સુંદર અને ન્યાયને લગતી ઝડપી કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ રહી.